દર્શક મિત્રો આજે આપણે એક એવા દંપતીનો ઇન્ટરવ્યૂ લેવા માટે જઈ રહ્યા છે કે જેમને ત્યાં ઘણા સમય પછી બાળક આવે છે મતલબ લગ્ન થયા છે એમનું પોસ્ટર પણ અહીંયા ઓલરેડી આપણે પાછળ જોઈ શકીએ જે એમના લગ્નનો જે પોસ્ટર છે અક્ષય અને પુષ્પા બરાબર ને તમારું નામ પુષ્પા ને તો અહીંયા પોસ્ટર છે જ લગ્નની તારીખ છે આઠ ત્રણ બે હજાર અને પંદર અત્યારે ચાલે છે ડિસેમ્બર મહિનો અને આજની તારીખ અઢાર અને વર્ષ છે બે હજાર કે છ વર્ષ પછી એમને ત્યાં ઓલમોસ્ટ છ વર્ષ થઈ જાય છે વર્ષ અને પછી બાળક આવે છે તો આ પરિણામ કેવી રીતે મળ્યું એ આપણે આપણે એમના પરિચય સાથે જ જાણીએ તો સૌથી પહેલા તમારો પરિચય આપો શું નામ છે તમારું અક્ષયભાઈ પટેલ અક્ષયભાઈ દિનેશભાઈ પટેલ તમારું નામ ઓકે અને ગામ ગોપડા ગોપડા ઓકે એટલે તાલુકો કયો કહેવાય તાલુકો મહુવા જિલ્લો સુરત તાલુકા મહુવા જિલ્લો સુરત હા તો આપણે અહીંયા તમે આ જે પોસ્ટર જે છે તમારું ઘરનું જ છે બરાબર ને મતલબ લગ્ન કરેલા ત્યારે જે પોસ્ટર લગાવ્યો છે બરાબર ને તો લગ્નના મતલબ કે આજે બે હજાર પંદર બે હજાર એકવીસ ચાલે એટલે છ વર્ષ તો ઓલમોસ્ટ આપણે થઈ ગયા બરાબર ને છ વર્ષ પછી તમારે ત્યાં બાળક આવે છે તો મને એ જણાવો કે તમે બાળક મેળવવા માટે કયા વર્ષથી લગ્નના કયા વર્ષ કેટલા વર્ષ પછી તમે પ્રયત્ન ચાલુ કરેલા એ બે હાજર અઢાર થી બરાબર એટલે બે હાજર અઢાર થી લઈ ને બે એકવીસ સુધી તમારા પ્રયત્ન ચાલતા હતા બરાબર ને તો મને એ જણાવો કે ક્યાં ક્યાં હોસ્પિટલમાં ગયેલા અને ત્યાં તમને ડોક્ટરો શું કીધું વ્યારા ગેલા ઓકે વ્યારા ગેલા પછી નવસારી ભી ગેલા પછી રાનકુવા ગેલા ઓકે વ્યારા ગેલા નવસારી ગેલા ખુશી હોસ્પિટલ માં ગેલા વ્યારા ખુશી હોસ્પિટલ માં પછી નવસારી આનંદ માં ગેલા હતા ઓકે પછી રાનકુવા ખુશી માં ગેલા ઓકે પછી બાય બાય બિલ ચીખલી સિસુદીપ માં પણ ગેલા ઓકે મતલબ ચાર હોસ્પિટલ માં તમે ટ્રીટમેન્ટ કરાવી નાખેલી એની ફાઇલ છે કે બતાવો ને આજે આપણે ફાઇલ જોઈ શકીએ આ આ ખુશી હોસ્પિટલ છે છે ત્યાર પછી અને બીજી ફાઇલ બીજી એક છે ઓકે મતલબ કે અહીંયા નથી ફાઇલ નથી મતલબ કે ચાર હોસ્પિટલમાં તમે ટ્રીટમેન્ટ કરાવેલી ડોક્ટર નું શું કહેવાનું હતું ખામી છે એમ

પૂછવું તો નહીં જોયે પણ એ ભગત પાછળ કેટલા રૂપિયા ખર્ચો કર્યો હશે એમાં તો વધી જ કે એ બે વીસ પચીસ હજાર ઓકે અને જે તમે હોસ્પિટલમાં અલગ અલગ જગ્યાએ ગયેલા ત્યાં ટોટલ ખર્ચો કેટલો કર્યો ટોટલ ત્યાં છે ને બે અઢી લાખ રૂપિયા તો થઈ ગયા કેમ કે વ્યારા ખુશી માં જ બહુ થઈ હા હા મતલબ કે બે થી અઢી લાખ રૂપિયા એવરેજ આપણે અંદાજિત પકડીએ તો આટલો થઈ ગયો આટલો થઈ ગયેલો તો તમે ત્યારે શું કરતા હતા આટલો ખર્ચો તમને કંપનીમાં જ આવતો હતો ઓકે એટલે કંપનીમાં તમને જે સેલેરી આવે એ બધી સેલેરી એમાં જ જતી રહેતી બરાબર એટલે આવી રીતના તમારું મતલબ 6 વર્ષ નીકળી ગયા 6 વર્ષ નીકળી અને અત્યારે હાલમાં તો તમારે ત્યાં બાળક આવી ગયું બરાબર ને છોકરો આવે કે છોકરી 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 કેટલા માસ થયા એના 3 મહિના જેવા થયા છે મહિના થયા એના 3 મહિના થયા ઓકે તો મને સૌથી પહેલા એ જણાવો કે એ રિઝલ્ટ આવ્યું કેના સેનાથી એ છે ને અમાર એક ફ્રેન્ડ હતી તેને કોન્ટેક્ટ અમે કરેલો તો એટલે તેણે કીધું કે પછી અરવિંદભાઈ ભાઈ મુલાકાત કરાવી ઓકે અરવિંદભાઈ એટલે અહીંયા જે તમારા બાજુમાં બેસેલા છે ભાઈ હા પછી એના પરથી પછી પ્રોજેક્ટ લીધી અમે એટલે એના પરથી તમે પ્રોડક્ટ લીધી કઈ કઈ પ્રોડક્ટ લીધી અરવિંદભાઈ ભાઈ બતાવો તો ઓકે આ જે નેચરા મોર છે જે ભાઈઓ માટે છે પ્રોડક્ટ અને એની સાથે આ ઇઝી રેટોક્સ પછી બીજું આ જે છે મેન વેલનેસ ઓકે અને બીજું કયું બેનો કયું આ પ્રોડક્ટ વાપરેલી બેને આ નેચરા મોર ફોર વુમન અને એની સાથે આ ઇઝી રેટોક્સ આ ન્યુટ્રી લિવર

કે શરૂઆત કરી ત્યારે તમને શરીરમાં શું થયેલું બેન તમે વાત કરો ઓકે મતલબ કે માસિક ધર્મ જે આવવું જોઈએ એના કરતાં વધારે ચાલુ થઈ ગયું પહેલા જ મહિનામાં તો તમને ત્યારે ચિંતા થઈ હશે કે આ શું થયું એમ બરાબર ને પછી તમે બંધ કરી નાખ્યું કે શું કર્યું એમ

પછી ડિલિવરી પછી કઈ પ્રોબ્લેમ બાળક અત્યારે ત્રણ મહિના થયા અને એની તંદુરસ્તીમાં કેવું છે સારું મતલબ કોઈ બીમારી કોઈ કોઈ કઈ કઈ નથી આવ્યું ને મતલબ એકદમ તંદુરસ્ત છે તો એ બાળક બતાવો ને અત્યારે બાળક સૂતેલું છે અહીંયા દર્શક મિત્રો જોઈ શકો આ બાળક છે એકદમ તંદુરસ્ત છે ત્રણ મહિના થઈ ગયા અને આ દંપતીને તમે જોઈ શકો એના ચહેરા પર ખુશી

મતલબ અવિશ્વાસ જ હતો હવે હવે વિશ્વાસ તમારે જેવા ઘણા બધા દંપતીઓ છે કે જે લોકો આજે સંતાન પ્રાપ્તિ માટે ઘણા બધા પ્રયત્ન કરે છે પણ સંતાન મળતું નથી મતલબ કે પ્રેગ્નન્સી રહેતી જ નથી તો એવા દંપતીને તમારે શું કેવું છે શું સંદેશ આપવો છે એ લોકો આ પ્રોજેક્ટ લઈ આ પ્રોડક્ટ વાપરશે તો રિઝલ્ટ મળશે મતલબ શંકા કરવા જેવું નથી તમને રિઝલ્ટ મળી ગયું છે તો એમને પણ મળી શકે બરાબર છે બરાબર છે તો ખરેખર બહુ જોરદાર રિઝલ્ટ છે હવે ઘણા બધા દંપતીઓ તમારો વિડીયો જોશે અને કદાચ તમને ફોન પણ કરવા માંગતા હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો મારો નંબર છે સત્તાણું બે ચુમ્મોતેર સત્તાણું બે ચુમ્મોતેર પંદર પાંચ એકોતેર પંદર પાંચ એકોતેર ઓકે અને તમને આપનાર વ્યક્તિ અરવિંદભાઈ અરવિંદભાઈ તો અરવિંદભાઈ તમારો પણ કોન્ટેક્ટ નંબર આપો જેથી તમારો કોઈ કોન્ટેક કરવો હોય તો કરી શકે મારું નામ અરવિંદ પટેલ મારો કોન્ટેક નંબર છે 9728 9726 98 4072 4072 ગામ બુટવાડા ગામ બુટવાડા નવા ડિસ્ટ્રિક્ટ સુરત ઓકે અને તમારા સાથી મિત્ર જે અહીંયા ઉભેલા છે રઝાકભાઈ તમારો બી કોન્ટેક્ટ નંબર આપો કોઈ તમને કોન્ટેક્ટ કરવો હોય તો કરી શકે જી સર મારું નામ રજકભાઈ છે હું વેહલ ગામથી આવું છું એક્ચુઅલી મારો કોન્ટેક્ટ નંબર છે નાઇન સિક્સ એટ સેવન ટુ થ્રી ઝીરો નાઇન ઝીરો ફોર ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ